તો મિત્રો, માવઠામાં જો કેટલો વરસાદ પડ્યો. આ ડેમની માથેથી પાણી જવા માંડ્યું છે. અને ભાઈ, તમે શું video ઉતાર ઉતાર કરો છો?
હા ભાઈ, પાણી તો જો આવ્યું યાર.
આ છે આપણા દાદા, જોઈ લેજો. અને અહીંથી હવે પાણી જવામાં થોડીક જ વાર છે હવે. હજી તો પાણી પડ્યું જ, શરૂ જ થયું છે ને પડવાનું અહીંથી.
શરૂ જ છું, આપણે આવ્યા ઉપરથી પીડ્યું છે.
હે,
આપણે આવ્યા તને જ પીડ્યું.
એવું છે?
હવે પછી જો એટલું ભરવાનું છે, હમણાં જાય છે.
આ મોટો ખાડો છે અહીંયા. અહીંયા આખું જેસીબી ડૂબી જાય એટલો ખાડો છે. તો આ ખાડો ભરાઈ ગયો છે ને હવે રોડ ઉપરથી આમ જવાનું ચાલુ થાય હવે આપણે. અને આ બધું પાણી આવે છે ડુંગરામાંથી, માળનાથના ડુંગરામાંથી. એટલે ઉપર વરસાદ સારો છે માળનાથ બાજુ. હજી વરસાદ જેવું વાતાવરણ જ છે, જોઈ લેજો. આ બાજુ નથી બહુ, આ બાજુ નથી. આ બાજુ અમારું ગામ છે. નાવાનું છે તમારે આમાં ખાડામાં?
નહીં હો,
કેમ
બુડી લેવી.
એવું છે?
હા, પેલા પાણીમાં ન નવાય.
છે. હાલો તો ઓલી બાજુ જાય, હાલો જોવા કેવું પાણી નીકળે છે એ જોઈ લેજો કા.
હાલો જો શું યાર, આવો કેવું પછી ક્યાં video ચાલુ કરે? પાણી આવ્યું હે કલર
તો જો મિત્રો, સામે ડેમમાંથી પાણી આવે છે બે ફાર્મ. અને અહીંથી આખો ખાડો ભરાઈ ગયો ને અહીંયા પગવા મળ્યું છે.
આવ્યું. હા, અહીંયા જો ચાલુ જ થાય હવે. હા, બધું અહીંયા આવો, પછી જવા નહીં મળે તમને.
હાલો, વરસાદ ચાલુ થઈ ગયો.
અહીંયા આવો, એ છે આ ખિસ્સામાં
હાલો, અહીંથી નીકળ્યો.
નીકળ્યું.
હાલો ભાઈ, પાણી અહીંથી જાય છે હવે. હાલો, હળવે હળવે નીકળ્યું છે પાણી. ત્યાંથી આ ખાડામાં, ત્યાંથી આ ખાડામાં. આ ખાડો ભરાય પછી ઓલા ભાઈ આવશે ત્યાંથી. હાલો ભાઈ, એવું છે પાણી. હાલો, અહીંથી જવા મળ્યું.
હાલો, ગાયે ગા વધ્યું હો પાણી. આ જો મિત્રો, કેટલું પાણી વધી ગયું છે અહીંયા. હાલે આ બધા ઝાડવા લાકડા તણાવવા માંડ્યા. ઓલા પણ તો મિત્રો, અત્યાર સુધી આપણે અહીંયા બેઠા હતા. હવે આ ખાડો વરાય એટલે હવે અહીંથી પાણી નીકળશે. જોઈ છે અહીંથી કેમ નીકળે. હાલો, નીકળ્યું પાણી, અહીંયા નીકળ્યું. હાલો, આ ખાડો તાત્કાલિક ભરાઈ ગયો. કા શું કેવું તમારું?
હાલે.
જો કેવું પાણી નીકળ્યું અહીંથી, ઓલી બાજુથી પણ નીકળ્યું. હાલો, ખાડો ઓવરફ્લો. હાલો, હવે ચાલુ અહીંથી પાણી. થોડીક વારમાં વટાવવાનું બંધ હો હવે.
હવે તો કઈ ગાલ દો જલ્દી.
જલ્દી ભૈયા, જલ્દી ભૈયા, જલ્દી. ઓ આમ જોતો રાત ઘડીકમાં કેટલું પાણી અહીંથી જવા માંડ્યું. મિત્રો, જોવો તો ખરા અહીંથી ઘડીકમાં કેટલું પાણી જવા માંડ્યું છે. આપણને બે ગાડી હલવાની છે.
આયુ આયુ.
જય ઠાકર, જય.
માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ.
જય ઠાકર, રામ રામ. અરે કાકા, આ ખરા બપોરે છોકરાને ડબ્બા હોતો હું બોલાવ્યો?
બોલ બેટા. લા હાંભળ, એ તને ખરા બપોરે પાવડા હોતો વાડીએ બોલાવવાનું કારણ તો એટલું છે.
હા.
તું ગયો તો ક્યાં?
એ કણકોટ. તમે મને મોકલ્યો છો ક્યાં?
લા હાંભળ, એ તને હજડો હજડ ઉગમણી વાડીએ કામ કરવા મોકલો તો.
એ વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
ખોટું બોલતો નહીં. વાડીની માલિકો મને ક્યાંય નજરે નો આવ્યો, નો દેખાણો જંગલમાં, નો દેખાણો તું ઝાડામાં, લા નો દેખાણો ગામમાં કે નો દેખાણો સીમમાં, હતો ક્યાં?
વાડીએ જ હતો.
પણ વાડીએ કી ઠેકાણે હતો?
કુંડી આડો.
કલમઠા, ત્યાં કુંડી આડો હું કરતો તો?
આજ ગારો ફાળી ગયો તો હાંડિયો બનાવતો હતો.
હાંડિયાના દીકરા હાંડિયા બનાવવાના છે. વાડીની માલિકો કામ બધું એમનેમ પડ્યું, વાવણીનો સમય થઈ ગયો, ત્યાં હાંડિયાના દીકરા થાય. બસ.
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ દારો દેવાય, છોકરાને પટાવાય તો છોકરો વાડીએ કામ કરવા જાય. એમ દારો દીધે છોકરો વાડીએ કામ કરવા જાય.
હા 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 હા, એટલે તમને પટાવા હોત પડશે એમ?
હા.
કાંઈ વાંધો નહીં, હોમાં એક હાવજ લઈ આવે હાલ.
રમકડા દાદા, રમકડા દાદા, રમકડા નું કરે?
અને જો રમકડા લેવાની ઈચ્છા ન હોય તો બીજા વાંધાની અંદર માગી લે મારા હાવજ, એ માગી લે મારા દીકરા. આજે તારે રમકડા જોતા હોય તો એ તારો કુરકુરિયા ખાવો હોય, તારો કાકો કુરકુરિયા લઈ આવે. ત્યાં હું બેહી ગયો?
આભળી ગયો.
ત્યાં હું બેહી ગયો? તું ઊભો થા, ઊભો થા.
અરે કાકા,
હું છે લા?
મારે રમકડા નથી જોતા.
ર ર ર ર ર. કલમઠા, તારા રમકડા
નથી.
એ
ભાઈ નથી અમારે.
મૂળ ભાંગી નાખ્યું.
થાહો મારા ભાઈ તમે.
આ કોઈ વાંધો નહીં, રાસ રમો, બીજું હું કહું?
પણ તમે રમો ને.
અમાર નો રમાય, મહારાજા રજા આપજે.
તે બાપુ રજા આપે એ પેલા તમે એકવાર પૂછી આવો ને.
હું પૂછું?
કેવું રાસ રમું કે નહીં?
મહારાજા કહે તો રમું, પૂછતો હું.
પૂછતા આવો. આમ તો નિરાતે ઉઠાડી પૂછજો હો.
મહારાજાને ઘણી ખમા.
હા, બોલો બોલો પ્રધાનજી.
એ અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો. બે ત્રાસના ઘુમરા મારી લઉં.
હા, નહીં પ્રધાનજી.
નહીં મેળ આવે.
ખીજાણા બાપુ.
કાશી નીંદરમાંથી જાગી ગયા.
ના પાડી હતી તમને કે બહુ રાયડું ન નાખતા, ધીમે ધીમે ઉઠાડજો. નહોતું કીધું તમને?
આ કોઈ વાંધો નહીં, તમે રાસ રમો અને હું જોઉં.
સારું તો.
હો?
આ અમારે રમાય નહીં.
કહેવાય માવઠું કહેવાય.
માવઠું કહેવાય.
હા,
ઠીક, વાંધો નહીં. શ્રીફળ એક જ છે ને?
એક જ હોય ને.
આ લગ્નનું શ્રીફળ છે. કુંવર સાહેબ ને તો પોકરણગઢથી આવ્યા છે અને આ શ્રીફળ 35 રૂપિયા વાળું નથી, લગ્નનું શ્રીફળ છે. સ્વીકારી લ્યો. આમેથી લગ્ન આવે ભલામણા ના પડાય, ભાગશાળી છો. આમેથી લગ્ન આવ્યા, સ્વીકારી લ્યો. એ નગર પૂછો આમાં અહીંયા હું કાકા થોડા કરે ભાઈ.
પ્રધાનજી, કોણ છે આ?
હું છે? કોને બોલાવવાનું કીધું તું?
રાજના કુંવરને.
ત્યાં કુંવર જ છે, કઈ કપાન ગાડી વાળો નહીં.
આ પ્રતાપરાય હોય તે આજ પ્રતાપરાય.
એ પ્રતાપરાય પોતે. હા,
આમાં કઈ વાંધો?
વાંધો તો છે જ.
વાંધો નહીં, કઈ વાંધો નથી ને?
નહીં, વાંધો કઈ નહીં.
જે પણ કઈ વાંધો હોય કહી દેજો, આગળ જતા આપણે સંબંધમાં ગોબા ન પડે ખોટા.
એ ખોબા પડે બાપુને ઉપાડતા ફાવે એમ બહુ હલાવવામાં એનું સેટિંગ વિખાઈ જાય.
એમાં સેટિંગ આવે.
હા, ડિગ્રી ઉપર હોય બધું.
આ પગ કેમ આમ રાખે છે?
એ તો એના છે, ગમે એમ રાખે.
એટલે ભાઈ એના છે એ મને ખબર છે, પણ ત્રાહા છે જોવો
એ પગ ત્રાહા નથી.
તો.
એ નાના હતા ને એ ઘોડા બહુ ખેલવતા, એટલે એ આદત રહી ગઈ.
હા, એટલે ઘોડા ખેલવતા એટલે એવી આદત રહી ગઈ.
હા,
નાના હતા ત્યારે ઘોડા ખેલવતા, અત્યારે નથી ખેલવતા.
નહીં, એ ઘોડા જ મરી ગયા.
એમ અત્યારે શું લઈને જાય?
અટાણે રથ લઈને જાય.
રથ કાયમ જાય?
આવો નહીં, રવિવાર ટુ રવિવાર.
કેમ રવિવાર ટુ રવિવાર?
આઠ દી એક જ દાન જવાનું હોય નગર ચર્ચા કરવા.
એમ રથ લઈને જતા છે તો કુંવર સાહેબ ધીંગાણે હોત જતા છે.
એ ગાંડો લાગે.
કેમ?
અરે ઢીંગાણાનો ઢોલ વાગ્યો હોય અને અમે રણ મેદાનમાં ઉતર્યા હોઈએ.
હા, બરોબર છે.
મેદાન મતલબ થોડુંક પોળું હોવું જોઈએ.
કેમ પોળું
એ લડે લાગ આવે ને,
લડે ભાઈ કે?
બે બા લાગુ પડે ને.
પ્રધાનજી,
હા મહારાજા,
હમણાં આપણે છેલ્લા ધીંગાણું થઈ દાદાને વાત કરો.
હા,
હમણાંની જ વાત છે.
હમણાં પાલીતાણા બજારમાં વૈશા ઢીંગાણું થયું તું.
હા
બાપુએ એટલો રથ હકાર્યો, એટલો રથ હકાર્યો, મોરે મોરો
હા હા, મોરે મોરો. પણ શું થયું?
બોનટ વળી ગયું.
રથમાં કોઈ દી બોનટ ન હોય.
પેલું આગલું શું કહેવાય, હજી પેગડું.
પેગડું.
પછી લવારની કોયડે લઈ ગયા અને એ વેલ્ડિંગ કર્યું અને ઢીંગાણે સીડ્યા.
હા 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 હા,
એકના મેં બે હાથ કાપી નાખ્યા, પછી બે પગ કાપી નાખ્યા અને પછી કડેથી નોખો કરી નાખ્યો.
ઓહો હો હો, હા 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 હા, દયા વગર ના
વિચાર કરો કેટલી ઘડી ઢીંગાણું હાલ્યું છે.
15 કલાક આવેલું છે.
હા,
બસ માથું
માથું મારી પેલા કોક ઠપકારી ગયું હતું,
મરેલા માયરો કહેવાય પ્રધાનજી.
પણ હું જ્યોતિ હલતો નતો, હું નવરો હતો.
પ્રધાનજી, એવા ધીંગાણા ના હોય, રણ મેદાનની માલિક પર ખુલ્લી તલવાર લઈને ઉતરી જવાનું હોય ને એમાં ખુમારી જ હોય.
અહીંયા ખુલ્લી તરવાર લઈને જ જાય, અહીંયા કઈ મીણબત્તી લઈને નથી જતા.
તમે જાઓ.
નહીં, હું નથી જતો.
કેમ?
હાઈટ ઘટે ને.
હવે ધીંગાણામાં હાઈટનું ન જોવાનું હોય ભલા માણા, એમાં ખુમારી જ હોય.
એટલે ભલા માણસ એમાં ઘોડા ઉપર બેહાઈ જાય તો ઉતરાય નહીં, અને ઉતરાય પાછું સડાય નહીં. એટલે મારે તો ઢાળ જ ગોતવાનો રે.
રાજમાં કે વસેરું નથી.
વસેરું થોડી એવરેજ આપે, થોડું ભાગે એટલું વસેરું ભાગે.
ઠીક છે, હવે આ કુંવર સાહેબનું કરવામાં જે પણ કઈ વાંધો હોય કહી દો, અમારી દીકરી દેવી છે.
અમે ક્યાં કીધું પીપળી દેવી, જોઈ લો ને, કઈ વાંધો નહીં.
જમણા પગનો અંગૂઠો છે,
કેમ ધોઈને પીવો
પીવો નથી.
તો?
તમે સારા ટા વૈદા
એમ તો હું એકલો એકલો બત્રી આટા વાટી ગયો.
લગ્નના ચાર ફેરા ફરી જાય, જમણા પગનો અંગૂઠો હોય ખેતર પાડને અડાડવાનો હોય.
ત્યાં કોણી નો હાલે.
કોણી નો હાલે ને અંગૂઠો જ જોઈ છે.
હા, છે અંગૂઠો. હા,
દાંત છે,
હવે એક કામ કરો, મોઢામાં આંગળી ભરાવો. દાંત ન હોય ભલામણ
જોવું પડે પ્રધાનજી અમારે.
છે.
છે, સાંભળે છે, બોલે છે, કઈ
સાંભળે એટલે આવ્યા. બોલે ભૂખ લાગે તઈ
શું બોલે?
ખાવું છે
ખાય છે. હું આ
સમોસા.
સમોસા બહુ ભાવતા લાગે.
ઈ ભાઈ ખાવાનું ઈ તમારે ક્યાં નળિયા ગણવા?
જોવું પડે અમારે, નડિયા બધાય ગણવા પડે.
વાત તમે કરો, હું ખાય છે
અમને વાત તો કરી કે અમારી દીકરી દેવી છે,
પણ અમે ક્યાં કીધું દીપડી દેવી, જોઈ લ્યો ની.
જોવો જ છું. અરે પ્રધાનજી, આ નાક કેમ લાંબુ છે?
હા, કોનું
કુંવર સાહેબ ને હોય નહીં છે, જો જોઈ લ્યો
હોય નહીં. એટલે 20 વર્ષથી નોકરી કરું એમ પહેલો તો અંજવાળું પડવા ગયો. કોર સાહેબ નાકનો સવાલ છે, થોડુંક એવું કોરનું નાક કેવા પૂરતી લાંબુ છે.
છે ને.
હા, હવે એનું શું કરવાનું હોય?
તમે શું કરશે હવે?
શાંતિ રાખો, લગ્ન થાય ને એટલે સેન્ટરમાં આવી જાય.
હા હા, હવે એમ કે સેન્ટરમાં ન આવે, તમારે જવાબદારી લેવી પડે,
પણ કઈ નાકની જવાબદારી થોડી હોય દાદા.
લેવી પડે.
નહીં નહીં, આમાં તો સહન શક્તિ ઉપર હોય.
તમે જવાબદારી લેતા હોય તો આપણે શ્રીફળ સ્વીકારી દઈએ,
નહીં, આપણે જવાબદારી ન લઈ દાદા.
નહીં લ્યો?
નહીં,
ઠીક છે પ્રધાનજી, બધું બરોબર જ છે. હું તો મસ્તા કહેતો તો બાપુજી વાત કરો, કુંવર સાહેબ અમને ગમે છે.
મહારાજાને.
ચડી ઘોડલે આવે તારો સમરા તેરો રાજા. હરે વેલાના વગડામાં આદે શરણાયોની વાજા, ચડી ઘોડલે આવે તારો સમરા તેરો રાજા. હરે છમ છમ કરતી હાલી આવે, એ છમ
ભૂલેલા વેણ બધાય હમજે સલબેલ નેણ ગોળિયો હમજે હમજે. કેસરિયા બાલા, તમે આવો પધારો મારે દેશ રે, તમે આવો પધારો મારે દેશ.
મારા સાઈબા રે, મારા સાઈબા રે, મારા મૈયરને માંડવડે ધીરા ધીરા વગડાવો ઢોલ વેલા. મારો મલક મારે જોજ, હા, મારો મલક મારે જોજ. પેલી લાડણી રે, પેલી લાડણી રે, તારા તે ગામને મારગડે, તારો છેડો ઢળકતો મેલ વેલી, તારો મલક મારે જોજ, હા, તારો મલક મારે જોજ. પેલું પેલું મંગલિયું વરતાય, અરે પેલું પેલું મંગલિયું વરતાય, અરે પેલું પેલું મંગલિયું વર, પેલે મંગલ સોનાના દાન દેવાય રે દાન દેશે, પોકરણ ગઢના રે અજમલ રાય રે લાલ દેશે, પિંગલના પટિયાર રાય રે. આવી રીતે પેલું મંગલ પૂરું થાય. હું ના આવું, એ નારે નારે હું ના આવું, પૂરી તારે સાહેબા તારા દલાની પેલી આણામો, સાહેબા તારા દલાની પેલી આણામો. નારે નારે હું ના આવું, એ નારે નારે હું ના આવું, સાહેબા તારે, સાહેબા તારે, સાહેબા તારે.